વાલિયા પંથકની અંદર ચૌદ કલાકની અંદર સોળ ઇંચ વરસાદ ખાબકતા નદીઓ ઉફાને ચડી છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશું. અહીંયા વાલિયા તાલુકામાંથી જે કીમ નદી પસાર થઈ રહી છે, કીમ નદીના આપ સ્વરૂપ જોઈ શકો, અહીંયા રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું, કારણ કે કીમ નદીની અંદર ઘોડાપુર આવ્યા છે. અહીંયા પાણીનો પ્રવાહ એટલો ધસમસતો પ્રવાહ છે, આપ દ્રશ્યો જોઈ શકો છો, રોડ ઉપરથી પાણી વહી રહ્યું છે. અને હાલ જે બ્રિજ આપણે જે દ્રશ્યોમાં જોયો એ બ્રિજ ઉપર પોલીસ બંદોબસ્ત પણ મૂકી દેવામાં આવ્યો છે. અને આ જે બ્રિજ છે, જે જૂનો બ્રિજ છે, ખખડધજ હાલતમાં છે, તેના ઉપર અત્યારે પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. લોકોને અવર જવર માટે અહીંયા મનાઈ કરી દેવામાં આવી છે. અને અહીંયા આ નદીના દ્રશ્યો છે, એટલા દ્રશ્યો છે, રોડ જે છે તે પાણી થઈ ગયો છે. અને આ જે નદી છે તે નદીએ તાલુકાના જે ગામડાઓ એને લીધા છે. આ જે કિનારાના ગામડાઓ છે તે સંપર્ક વિહોણા પણ બન્યા છે. અને અહીંયા આ જે ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા એની અંદર અહીંયાનું જે ઢેલી ગામ છે, સોળ ગામ છે, બીજા અન્ય ટોટલ ચૌદ જેટલા ગામો છે એ સંપર્ક વિહોણા બન્યા હતા. પરંતુ અત્યારે વરસાદની બંધ થતાની સાથે જ અહીં પાણી ઉતરવાની શરૂઆત થઈ ગઈ છે. યોગેશ પટેલ.